મિત્રો, અત્યારે આપણે આજે સિંચાઈ વિભાગની ઓફિસ જે છે આ સનાળા રોડ સ્વામિનારાયણ મંદિરની સામે, સ્વામિનારાયણ મંદિરની સામે જે આ જે morbi ની અંદર સનાળા રોડ જે ધમધમતો મનહર મિરરની સામે આ સિંચાઈ વિભાગની ઓફિસ આવેલી છે. તમે જુઓ, આપણે સાંભળ્યું ત્યાં સુધી લગભગ આ જગ્યા જે રહીને એ લગભગ ભાજપના અમુક મળતિયા નેતાઓ દ્વારા પચાવી લેવા માટેના થોડા સમય, થોડા વર્ષો પહેલા પ્રયાસો પણ થયેલા હતા. પણ એ સમયે જે તે કર્મચારીઓ કે જે કાંઈ પણ લોકો દ્વારા કામગીરી પોઝિટિવ કરવામાં આવી આ જગ્યા સિંચાઈ વિભાગ માટે બચી ગઈ, નહીંતર આ જગ્યા અત્યારે વહી ગઈ હોત. પણ હવે વાત કરવી છે આપણે મેઇન મુદ્દાની. એ મિત્ર જે સાંભળતો એની ફટાફટ શેર કરજો. આપણે વધીને 5 મિનિટનું જ લાઈવ છે. તમને આ ઓફિસની અંદરની હાલત અને અંદરની જે પ્રક્રિયા છે, કામગીરી છે એ લાઈવ અત્યારે બતાવી છે અને વધુ ને વધુ લોકો આ જોઈ શકે. કારણ કે જો આજે કાર્યપાલક ઇજનેર જે મચ્છુ સિંચાઈ પેટા વિભાગના જે કાર્યપાલક ઇજનેરની જો ઓફિસની આવી હાલત ને દયનીય હાલત હોય તો ખેડૂતોને જે પાણી પહોંચતું હોય એની કેનાલની હાલત કઈ પરિસ્થિતિમાં હશે તમે જોજો મિત્ર. હવે આજે અમે ઓફિસે મેઇન આવ્યા છીએ એના માટે ગઈકાલે જે આપણે રસ્તા રોકો આંદોલન જે થયેલું હતું દલવાડી સર્કલ પાસે, ત્યાંની 4-5 સોસાયટી અને આજુબાજુના 4થી 5 વાડી વિસ્તારના લોકો, જે 4થી 5 હજાર લોકો અવર જવર જે નાલા ઉપરથી કરે છે, બરાબર, એ નાલું ઉપર કોઈએ હેવી વાહન ચડાવી દીધેલો હોય એટલે નાલાની અંદર તૂટી ગયો છે, ભૂવો પડી ગયો છે, એટલે નવું નાલું બનાવવા માટે થઈને રજૂઆત હતી. એટલે સિંચાઈ વિભાગના સાહેબે જવાબદારી લીધી હતી કે 15થી 20 દિવસમાં અમે કામકાજ ચાલુ કરાવી દેશું અને ત્યારબાદ આંદોલન ત્યાંથી સમેટાઈ ગયું હતું, બરાબર છે. એટલે એના માટે થઈને ત્યાંના સ્થાનિક આગેવાનોને સાથે રાખીને આજે આપણે ઓફિસે સાહેબને મળવા માટે આવ્યા હતા અને એમને વાતચીત કરવા માટે આવ્યા હતા. સાહેબે કીધું કે 7-8 વખત ટેન્ડર પાસ કરી દીધું છે, પરંતુ સાહેબ હવે તમે બધું ભૂલી જાઓ, કામ કેદી ચાલુ થાય? એટલે અત્યારે છેલ્લે સાહેબે એવું કીધું છે કે 15થી 20 દિવસમાં દિવાળી પતે એટલે તરત કામગીરી અમે નાલા માટેની ચાલુ કરાવી છે. બહુ સારી બાબત છે. કામગીરી ચાલુ થાય ત્યાંથી આગળના 4થી 5 હજાર રહીશો કે જે રેગ્યુલર કાયદેસર જે છે ને રેગ્યુલર અપડાઉન કરતા હોય છે એને ફાયદો મળી રહેશે અને આ જાગૃત થવાથી આ પરિણામો આપને મળ્યા છે મિત્ર. હવે રહી વાત બીજી ઈ, હવે તમે જુઓ લાઈવ તમને બતાવો, આપણે અંદર જાય તમે જોજો. આ જે છે ને એ તમે પેલા અહીંયા વાંચી લ્યો. આ જે છે ને એ નાયબ કાર્યપાલક ઇજનેરની ઓફિસ છે આ જે રહી, બરાબર. હવે એની હાલત તમે અત્યારે જુઓ. આ બહારનું છજુ, કોઈ કદાચ અહીંયા અરજદારો કોઈ આવ્યા હોય ને તો ક્યારે ઊંધું પડે ને એનું કઈ નક્કી નથી, બરાબર છે. આ પરિસ્થિતિ, આ હાલત છે, બરાબર. તમે જુઓ, બરાબર. પેલા તો તમને બારોબાર દેખાડી દે, પછી અંદર નહીં તમને બતાવી. નાની મંજૂરી એ કંઈક મળી ગયેલી છે પાડવા માટેની, નવું બનાવવા માટેની પણ કામગીરી નામે ઠપ છે, સાવ જીરો. હવે જો પોતાના બિલ્ડિંગની આવી હાલત આના જો મેઇન જે અધિકારીઓ કર્મચારીઓ એ રાખતા હોય તો આમાં ખેડૂતોને જે કેનલ દેવામાં આવતી હોય એની સાફ સફાઈ કેવી રીતના આ લોકો રાખી શકે? આમ તમે જુઓ આ બિલ્ડિંગ જો, આ એની હાલત તમે જુઓ, આ બિલ્ડિંગની હાલત છે. આ જુઓ છે, આ જો આ કયા પડે એનું કઈ નક્કી નથી. પ્લાસ્ટર બ્લાસ્ટર બધું ઉખડી ગયું છે, કયા બારોબાર પડે ને એની કોઈ ઓલી નથી, બરાબર. હવે આપણે તમને અંદર જઈને બતાવી, જોજો. મેઇન મિત્ર કહેવાનો ભાવાર્થ એટલો છે કે જો આ સિંચાઈ ખાતું પોતાના બિલ્ડિંગની આવડદા જાળવી ન શકતું હોય, આને કાયદેસર પાડવા માટેની મને જ્યાં સુધી ધ્યાનમાં છે ત્યાં સુધી હમણાં આપણે સાહેબ પાસે માગીએ, કાગળિયા માગીએ છીએ અંદર જઈને, આને પાડી નાખવા માટેની આજથી 6-7 મહિના પહેલા ઓલરેડી માગણી આવી ગઈ છે કે આ બિલ્ડિંગને તમે પાડી નાખો અને નવા બિલ્ડિંગ માટેના 16 કે 16.5 કરોડ રૂપિયા એ મંજૂર થઈને પાસ થઈને આવી ગયા છે. છતાંય આના જે કંઈ પણ જવાબદાર જે અધિકારીઓ છે એ કામ ન કરવા, હવે પોતાના જો ઓફિસના કામ નથી કરતા તો ખેડૂતોને સિંચાઈનું પાણી પહોંચાડવા માટે કેવી રીતે મહેનત કરે? બરાબર છે. આમાં મેં જોયું ઘણા બધા આની અંદરના અધિકારીઓ કર્મચારીઓ નિષ્ઠાવાની છે, કામ કરવામાં માને છે, પણ એની ઉપરના જે હેડ થઈને બેઠા હોય છે, હવે આ ઝોન ઇન્ચાર્જ જે કદાચ હોય, બરાબર છે, જે સૌરાષ્ટ્ર કે રાજકોટ ઝોન જેના જો ઝોન હેન્ડલિંગ કરતા હશે જે, એને નહીં ખબર પડતી હોય કે એની પરિસ્થિતિ કે દયનીય હાલત કેવી છે. જો મિત્રો હવે આપણે અંદર જઈ, તમે જોજો, અહીંયાથી આપણે છે ને અંદર જઈએ છીએ, બરાબર. કેમ છો, મજામાં? જો અહીંયાથી આપણે અંદર ગયા, બરાબર. અંદર આ આપણે પેલી ઓફિસ આવે, આ ઓફિસ, આ જો છે, આ હાલત છે. આ સિંચાઈ ખાતું જે રહ્યું ને એની ઓફિસની અંદરની. હવે અહીંયા જે કોઈ પણ કર્મચારી બેઠા હોય, હવે આપણે મળવા માટે આવીએ એટલે આપને આ ખુરશીએ કદાચ બેહાડે તો આ ઉપરથી કઈ પડે તો આને જવાબદાર કોણ? અહીંયા તમે છો,
હા,
શું નામ તમારું?
મનુભાઈ સાણંદ.
વિનુભાઈ, આ બિલ્ડિંગ અત્યારે આ પરિસ્થિતિમાં છે તો તમને આમાં બેહતા બીક નથી લાગતી?
બીક લાગે પણ શું કરવું હવે?
તો એમને આ બિલ્ડિંગ પાડવા માટેની કઈક સરકારમાંથી આદેશ આવ્યો એવું મેં સાંભળ્યું હતું, એનો લેટર કે કઈ તમારી પાસે છે?
આજે સાહેબ પણ એ બધી અત્યારે પ્રક્રિયામાં ચાલુ છે.
પણ પ્રક્રિયા કેટલો ટાઈમ? અહીંયા કદાચ કોઈ આકસ્મિક બનાવ બને ને તમે કર્મચારીના નાતે તમે જ છો અને એનો ભોગ.
અમે તો રાહ જોઈ કે કાંઈક બનાવ બને તો અમારું કામ પતે, તો એક ટેન્શનમાંથી અમે હળવા થાય. અમે તો અધિકારીને રજૂઆત તો ઘણી બધી કરી છે કે ભાઈ હવે આમાં જોખમ છે, આમાં બે શકાય એમ નથી, બીજી ઓફિસની વ્યવસ્થા કરો અને આને ડિમોલેશન કરવાનું તો ડિમોલેશન કરો. અમે જોખમે જ બેઠા છે, નાના કર્મચારી અમે કોઈને કહી શકતા નથી. આવી બધી અમારી અંદરની પીડા છે તો ઉપલા અધિકારી પોતાના પાવરથી અમને દબાવે. અમે કોઈ જાતની ક્યાંય રજૂઆત કરી શકે એમ નથી. અમને ખબર જ છે કે આ જોખમ છે. હું હમણાં જ અને બે મહિના પહેલા હું રહી ગયો, નકર આ બધું એને પોળું માથામાં જ પડે. આ તો પાણી પીવા આવ્યો ને પાણીનો હજી ગ્લાસ ભર્યો ત્યાં આ પોળું પડ્યું.
આ રહી ગયું, આ પડે.
બધી અધિકારીથી માંડીને બધો સ્ટાફ જોવા આવ્યું કે આ શું થયું, બરોબર, કે વિનુભાઈને કઈ તકલીફ નથી થઈ ને. પણ હવે કરવું શું કે ભાઈ અમે તો નાના કર્મચારી, ઓફિસના વહીવટી કર્મચારી, કે અમારી કોઈ જાતની કોઈ સાંભળતા નથી. મંજૂરી આવી ગઈ છે તો જે પ્રક્રિયા થવી જોઈએ, ઉપલા અધિકારીઓ, સક્ષમ અધિકારીઓ એની જવાબદારીથી બધા છટકે છે, એ ભાગે છે, તો અમારે કરવાનું શું?
ભાગી જાય છે. આ તમે જો અત્યારે જે વિનુભાઈ જે બેઠા છે, આ એની ઉપરની હાલત જો, આ કઈ પડે ને એનું કોઈ ઓલું જ નથી. આ ગમે ત્યારે પડે એવી પરિસ્થિતિમાં છે. બરાબર. આપણે આમની પાસે જે તૂટેલું નાલું જે કેનાલ ઉપરનું રહ્યું એની રજૂઆતને લઈને આવ્યા હતા કે આ નાલું ગમે ત્યારે પડશે, પણ અહીંયા આવ્યા પછી ખબર પડી કે આ નાલાથી તો વધારે બદતર હાલત અહીંયા જે કર્મચારીઓ નોકરી કરે છે ને એની ઓફિસની છે. બરાબર. આ જો આ પોપડો સામેનો જે રહ્યો ને ગમે ત્યારે પડે એવી પરિસ્થિતિમાં છે. બરાબર. હવે આગળ તમને અંદર બતાવી.
અહીંયા જો.
આ પરિસ્થિતિ જોવો તમે છે, અહીંયા નીચે નોકરી કરવાની. બરાબર. આ પરિસ્થિતિ છે. અને હજી આ ઓફિસની હાલત તો જો, વર્ષો પહેલા આપણે જે પોટલા બાંધીને ફાઇલો રાખતા ને એ રીતની આની હાલત છે. આ માત્ર ને માત્ર ભ્રષ્ટાચારી ભાજપની અંદર કામ નહીં કરવાનું અને ખાલી વાહિયાત વિકાસ વિકાસ ને વિકાસની વાતો કરવાની, એટલા માટે આ બતાવવું પડે છે કે અહીંયા જે કંઈ પણ કર્મચારી બિચારા જવાબદાર હોય, જે નોકરી કરતા હોય, એના પરિવારનું શું, એને શું ભોગવવાનું? આજે એના ઉપરનો જે એકાદો બે અધિકારી જે ઝોનનો મેઇન હેન્ડ જે કરતો હોય, બરાબર. અહીંયા જો આ મેઇન અંદરની ઓફિસ જે છે એની હાલત છે. બરાબર. આ આવી પરિસ્થિતિની અંદર અત્યારે કર્મચારીઓ નોકરી કરે. આ જુઓ તમે, આ છે. હવે ઓલરેડી સરકારમાંથી આને પાડી નાખવા માટેની આ પંખા તો જુઓ તમે, આ પંખાની હાલત જો છે. ઓલરેડી આને પાડી નાખવા માટે થઈ અને આજથી 6 મહિના પહેલા, 6 મહિના પહેલા આને પાડવા માટે થઈને આ જે પરિસ્થિતિ છે, જો આને પાડવા માટે થઈને ઉપરનું બિલ્ડિંગ ખુલ્લું છે, ખુલ્લું છે, એટલે ઉપર આવી જ પરિસ્થિતિ છે.
ના ખોલી. હા, આખી બે.
ઉપરનું ખોલો જ જરાક. મિત્ર, કહેવાનો મતલબ એ છે, હવે તમને ઉપરનું બિલ્ડિંગ અહીંનું બતાવી, કારણ કે તમે એટલો વિચાર કરો કે આ અહીંના જે મેઇન અધિકારીઓ કે જે પોતે એસી ઓફિસોની અંદર સારા સારા બિલ્ડિંગની અંદર બેઠા હોય, એ માત્ર અહીંયા કઈ બનાવ બને ને એના નીચેનો જે કર્મચારી આનો ભોગ બને અને એના પરિવાર રજડી પડે એની જ રાહ જોઈને બેઠા છે. અત્યારે તો કહેવાનો મતલબ એ થયો ને, હવે આ ખાતા પાસે આપણે જે વિસ્તારના નાલું જે તૂટી ગયેલું છે એની માગણી લઈને આવ્યા છીએ, પણ આ તો ઓના જેવું છે, એક ખાંધો ત્યાં તેર તૂટે. આ પોતાની ખાતાકીય જે રિયા એની ઓફિસની હાલત તમને આ બતાવી, બરાબર. હવે આમાં નાનો કર્મચારી બિચારો શું કરે? હવે તમને ઉપર અત્યારે બતાવી. આ ભાજપના ભ્રષ્ટાચારી ભાજપના રાજમાં છેલ્લા 6 મહિના પહેલા આને તંત્રની મંજૂરી મળી ગઈ છે આ પાડવા માટેની. સાંભળજો, પાડવા માટેની મંજૂરી મળી ગઈ છે. હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી હમણાં હું એમનો લેખિતની અંદર લેટર પણ માગું છું, બરાબર. નવું બનાવવા માટે થઈને 15 થી 16 કરોડ રૂપિયા લગભગ પાસ થઈ ગયા છે, હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી. પણ કામ ન કરવાના ઓલાને થઈને કામ નથી જ કરવું, વિકાસ જ આવો કરવો છે, એના માટે થઈને અત્યારે આ પાપનો ભોગ રહ્યા ની અહીંના કોઈ અરજદારો કર્મચારીઓ બને ને એની આ તંત્ર રાહ જોઈ રહ્યું છે. હવે તમને ઉપર બતાવી આપણે આજે છે ને ઉપર, બરાબર. અહીંયા તો પાછળ તો છે ને ભાઈ ઘણી જગ્યા સિંચાઈ ખાતાની. આ જો, આ ઉપરનો ભાગ છે, બરાબર. આ ઉપરનો ભાગ છે, આ તમે જો, ઓહો, આ જો, આ જો, આ જો, આ છે, આ પડેલું, આ છે તાજે તાજું.
આ બધા પડેલા જ છે.
અહીંયા જો ઉપરથી અહીંયા નીચે જો, આ ઓફિસ હો, આ સિંચાઈ વિભાગની ઓફિસ, બરાબર. આને પાડવાની મંજૂરી આજથી 6 મહિના પહેલા મળી ગઈ છે, છતાંય આ ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ અહીંયા બનાવ બને અને આમાં ભોગ બને એની રાહ જોઈને બેઠા છે. આની ઉપર કોઈ એનો જવાબદાર માણસ નથી, ધ્યાન દઈએ કે એવો કોઈ માણસ જ નહીં હોય એમ કહેવાનો પૂછવાનો મતલબ એ છે. આમાં જો ઉપર રાખી દીધું, આમાંથી પાણી પડે, આ ફાઇલું છે, આ ફાઇલુની ઉપર આ રીતનું પ્લાસ્ટિક રાખી દીધું, બરાબર. આ રીતની પરિસ્થિતિની હાલત છે. આ જો છે, આ જો પડેલા હો, નીચે નીચે આ રહ્યું પડેલા, જોઈ લ્યો, બરાબર. તાજા આ અત્યારે પડ્યો એમ નહીં, ગમે ત્યારે અહીંયા કોઈ કામ કરતો હોય. અને ઓથેન્ટિક મંજૂરી મળી ગઈ પાણીની પિયતની, ખેડૂત જે આશા અપેક્ષા લઈને બેઠો હોય કે નિયમિત ધોરણે કેનાલની સાફ સફાઈ જળવાઈ રહે, કેનાલની બાજુનો જે રસ્તો હોય એ તૂટી ન જાય, એની સારી સ્વચ્છતા સાફ સફાઈ જળવાઈ રહે, જેની ઓથોરિટી સિંચાઈ વિભાગની આવતી હોય એ વિભાગની આજે તમને ઓફિસ લાઈવ બતાવી છે કે જે પોતાની ઓફિસ નથી સાચવી શકતું એ ખેડૂતોની કેનાલ કેવી રીતે સાચવી શકે, બરાબર છે. અને રહી વાત બીજી કે અવારનવાર જ્યારે ખેડૂતોને પાણીની જરૂરિયાત હોય અને જ્યારે પાક વાવી નાખ્યો હોય અને એ સમયે જ્યારે ખેડૂતોને પિયત માટે પાણી છોડવાનું હોય ત્યારે કેનાલનું પાણી બંધ રખાવે, એવું કહીને કે ભાઈ અત્યારે કેનાલ રિપેરિંગમાં છે અથવા તો કેનાલ તૂટી ગઈ હતી એટલે કેનાલના રિપેરિંગ હવે કરી છે, પણ પોતાની જે ઓફિસ નથી સાચવી શકતા જે મેઇન જવાબદાર અધિકારીઓ, બરાબર. હવે આ સાહેબોના ક્વાર્ટર તમે જુઓ, આ નવા ક્વાર્ટર બનાવવાની મંજૂરી મળી ગઈ છે, નવી ઓફિસની મંજૂરી મળી ગઈ છે, પણ રાહ કેની જોવે છે ને શું કામ નથી કરતા અને એના પેટમાં શું હાલી રહ્યું છે એ કઈ ખબર જ નથી પડતી, બરાબર. જે તે જવાબદાર વ્યક્તિઓ રહ્યા આના ઝોનલ હેડ જે હોય, મેં આમના ઉપરી અધિકારી જે આપણા અહીંના હેડ છે એની સાથે તો મેં આની હારે ટેલિફોનિક ચર્ચા કરી, એમને મેં પૂછ્યા અમુક સવાલો, એમને મને એવા જવાબ આપ્યા કે પંકજભાઈ અમને મંજૂરી મળી ગઈ છે, પાડવા માટેની મંજૂરી પણ મળી ગઈ છે.
બરાબર, આ ઓફિસ છે. આ તમે આ જો આ પરિસ્થિતિ છે, મેઇન હેડ ઓફિસ છે, બરાબર, આ ઓફિસ, બરાબર. આ પરિસ્થિતિ અત્યારની છે. આ જોઈ લ્યો, આખે આખો ખૂણો અને નીચે આ પરિસ્થિતિમાં નીચે અહીંયા કર્મચારીઓને બેહીને કામ કરવાના છે. જો બધા પોતપોતાની જવાબદારીથી કામ કરે છે. ગમે ત્યારે આનો ભોગ બને એટલે આની જવાબદારી આનો મેઇન જે હેડ સાહેબ જે બેઠા હોય એની રહે, અથવા તો આ ભાજપના ભ્રષ્ટાચારી જે નેતાઓ, આના મંત્રીઓ બંત્રીઓ જે કાંઈ પણ હોય એની રહે. અહીંયા કોઈ પણ કર્મચારીને કાંઈ પણ ઈજા થાય, બરાબર, અને કર્મચારીઓને તકલીફ તો સમજ્યા. કહેવાનો મતલબ એ છે કે આપણે આટલી બધી પરિસ્થિતિ હોય છતાંય કર્મચારીઓ કેમ મૂંગા મોઢે સાંભળી લેતા હશે? એને પણ અહીંયા નોકરીમાંથી રાજીનામા દઈ દેવા જોઈએ અથવા તો નોકરી આવવાનું બંધ કરી દેવું જોઈએ જો આવી વસ્તુની અંદર બેહાડતા હોય ને તો. કારણ કે એ પોતે પણ એક માણસ છે, પોતે પોતાનો પરિવાર લઈને બેઠો છે, પોતાના પણ દીકરા દીકરીઓ ઘરે રાહ જોતા હોય છે. અહીંયા કંઈક આકસ્મિક બનાવ બને તો આની જવાબદારી કોણ લે? આજ તો અમે સ્થાનિકો સાથે રજૂઆત કરવા આવ્યા ને અમે બારે બેઠા, બરાબર. એ કે ચા પાણી મેં ભાઈ બારે પી, અંદર નથી પીવા ચા પાણી. અંદર કઈએ શું બને એનો કોઈ નેઠો જ નથી, આનું કોઈ મૂળિયું જ નથી. બારોબારથી બધું મુકાઈ ગયું છે, બધું મૂકી દીધું છે. ગમે તે જરાક ડગે ને કઈએ ઊંધું પડે ને એની કોઈ વસ્તુ નથી. એટલે મિત્રો, આ આપણી morbiની સિંચાઈ વિભાગની મેઇન ઓફિસ હતી. તમે જે અત્યારે પરિસ્થિતિ જોઈ, બરાબર. હવે આની પાસે આપણે શું અપેક્ષા રાખીએ કે અહીંના ચૂંટાયેલા કોઈ નેતાને પાછું અત્યાર સુધીમાં દેખાતું નથી કે ભાઈ અરજદારો માટે બેસવાની વ્યવસ્થા તો દૂરની વાત રહી, પણ કર્મચારીઓ જે વર્ષોથી આની અંદર નોકરી કરે છે, જો એને સારી બેસવા માટેની ઓફિસ કે જગ્યા ન આપી શકતા હોય તો આ ખેડૂતોને સારી કેનાલ ને કેનાલની અંદર પિયત માટે પાણી કેવી રીતે પૂરું પાડી શકે? આ નગ્ન સત્ય હકીકત તમને મિત્રો એટલા માટે બતાવવી પડી છે કે આની પાસેથી અપેક્ષા આ જે વિભાગ જે સિંચાઈ વિભાગ જે કહેવાય ને, ખેડૂતો માટેનો મેઇન અગત્યમાં અગત્યનો વિભાગ છે. આની પાસેથી ખેડૂતો બીજી શું અપેક્ષા રાખી શકે? આપણો કહેવાનો મેઇન મતલબ એ છે મિત્ર, બરાબર. એટલે હવે આના જે ઝોન જે ઇન્ચાર્જ જે મેઇન હેડ છે એની હારે હવે ટેલિફોનિક ચર્ચા કરીશું, પણ એ એમનો અંગત વિષય છે, આપણે એમાં બહુ લાંબુ નહીં. પણ આજે મેઇન તો કામગીરી આપણે જે સ્થાનિકોના નાલા બાબતની હતી એમાં અમને એવો જવાબ મળ્યો છે કે 15થી 20 દિવસમાં એમનું કામ તાત્કાલિક ચાલુ કરાવીએ છીએ અને જે રસ્તો ખરાબ છે એ રસ્તાનું રિપેરિંગનું 2 દિવસમાં રસ્તા રિપેરિંગનું ત્વરિત તાત્કાલિક કરાવી દઈએ છીએ. એટલે અમારી માગણી તો અત્યારે પૂરી થઈ ગઈ છે અને સંતોષાઈ ગઈ છે અને અમને અમારી માગણી સંતોષાણી છે એનો એક હરખ છે કે ભાઈ આજે જાગૃત લોકો બન્યા અને જાગૃતતા આવવાથી કાલે જે રસ્તા રોકો આંદોલન થયું ને ત્યારબાદ અહીંયાના સ્થાનિકોને જે મેઇન પ્રશ્નના નિરાકરણોનું કાંઈક સમાધાન મળશે એવી આશા અમને હવે બંધાણી છે મિત્ર. અને કદાચ અમને જે સમયગાળો આપ્યો છે એમાં નહીં કરે, બરાબર છે, તો ફરી પાછું આપને તો આવડે જ છે, કારણ કે આને કેવી રીતના પકડવા કેવી રીતના કામ કરાવવું એ તો હવે આપણે morbiમાં સારી રીતે શીખી ગયા છે.
બરાબર છે. એટલે તમ તારે કોઈ પણ વિસ્તારની અંદરના આવો પ્રશ્ન હોય, સ્થાનિક લેવલના કોઈ પણ નેતાઓ, અધિકારીઓ ધ્યાન ન દેતા હોય, કાળી રાતે તમતાર તમે અમારો સંપર્ક કરો. pankajransariya તમારા ભેગો છે અને સાચી વાતમાં અને સાચી રજૂઆતમાં હરમેશ તમારા ભેગા રહીને તમારા વિસ્તારના કામ કેવી રીતના કરાવવા એના માટેની તમામ જવાબદારી સાથે તમતારે અમે અમારી આમ આદમી પાર્ટીની આખી ટીમ morbi જિલ્લાની તમારી સાથે ખડે પગે ઊભી છે. આટલું કહીને વિરમીજી, જય હિન્દ, જય ભારત.